તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો તમે બધા મજામાં જ છો? તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો આજનો વિડીયો કેવો છે એ તો તમે થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ છે. તો આજનો વિડીયો કયો છે? તો હમણાંથી તડકો તો બહુ પડે છે, આપણે તરબૂચ લાવ્યા છે, તરબૂચ ખાવાનું છે આપણે. અને હાલો હજી આપણે તો રૂમમાં છીએ અને બહાર તરબૂચ પીડ્યું છે, તરબૂચને આ મોળાય છે. હાલો આપણે બહાર જઈ અને તરબૂચની મજા માણીએ. તમે જોવો, તમને જોઈને મજા આવશે.
ભાગ રાખવાની હોય ને તો મને પાછા કહેજો.
જો તરબૂચ મોળાય છે, એક બાજુ સોળી ફોલાય છે, એક બાજુ.
હા, ન્યા ને લોહાણા બજારથી એકારો ને તો ન્યા આગળ. હા, ગેરિયા વાળા રસ્તે એકારો ને સો વડલા બધું પાસે.
ભાઈ કેમ મજા આવ્યો?
હા.
કોઈ રીંગણા નથી લેતો.
રીંગણા કોઈ ગરમીના ન હોય.
ગાજર નથી લેતો.
લે લે પણ કઈ તમારે.
ત્યાં તો વાજે લાકડ હળી ગયેલું છે ને કાંઈ બે બેટી ગયું. શાક તો પાછા ખાવા જોઈએ ને ટકે ટકે શાક.
ટકે ટકે એમ થઈ જાય ને.
બપોર વખારે ભાત કર્યા, રીંગણાનું શાક કર્યું. તો આ ગરમીનું ખાવું એ
ખાવું
લે લે રીંગણા લે પણ દેતા હોય. એમ કે અંદર વેચ નાખજો એમ દેતા.
તો ઓલી તો દાદર શીખવાડી.
આ બે ત્રણ કે ન્યા આવ્યો ને બે ત્રણ જણા, બે ત્રણ જણા અહીંયા આવ્યો. ખાલી બધા મોટા પડે
અમને આમ ઈ કાંઈ અમને ન કહે, પણ આ ઓણ શું છે?
ને રાડીઓ બહુ છે.
ઈ આમ બીજા હારે બહુ અમારે હારે કોઈ દી ન
કોને? એનો
આની હારે અમારે કાંઈ મગજ
આવવાનો તો હજી તો કાંઈ પર્યાણ કર્યું નથી.
તો ખડ જ થાય.
હા, તો કાંઈ હરખું હાલે ને.
હાલે નહીં.
તરબૂચ ખવાઈ ગયું છે. તરબૂચ ખાઈને આપણે હવે આરામ કરવા વહી આવે છે ઘડીક, પછી દોડાનો સેવડો બનાવવાનો છે આગળ ઘડીક થઈ. તો ઘડીક આરામ કરી પછી દોડાનો સેવડો બનાવવા જાય. આગળ નકરે બોલાશે જ તે. હાલો બહાર જઈ દોડાનો સેવડો બનાવી, તો એનો કેવો ટેસ્ટ રહેશે તમને દેખાડશું. તો પહેલાં દોડાનો સેવડાની તૈયારી કરી નાખીએ. હાલો પહેલાં એને દાણા પાડી દેવી, પછી એને વઘારીને એવું બધું કરવું પડે. તો હાલો પહેલાં દોડના સેવડો તૈયાર કરીએ.
થાળીમાં ભરી લે.
લાવી થાળી, થાળી લેવાય. હા.
હા, તો કાંતિભાઈ રોકાઈ જાવ તો કાંઈ. બે આવ્યા તો બે એમ બે.
અમે બેહવા જવાનું છે.
ના ભાઈ, ના કે ડોડો ખારો ના.
પણ કાંતિભાઈ તો સવારમાં આવ્યો.
અમે જો
તેલ આપણે એડ કરી દીધું છે. તેલ આવવામાં જરીક વાર થઈ તો તમરા મળ્યા છે બોલવા.
ટમેટા બોલશે તો પસા લાગે છે.
ધાણા, જીરું, હળદર, મીઠું, વઘાણે, રાય એવું આપણે બધું એડ કરવાનું છે.
વઘાણી રાય. કેજે વઘારની વાસ આવે તો કેજે.
વઘાણી, રાય, વઘારની વાસ આવી ગઈ છે હો ભાઈ.
આગો રાખજે ફોન.
ઓ તેરી, શાબાશ.
ચાલો ને ખબર કાઢીને વી આવશે, પછી આવીને રાંધજો. પછી વિજય
ના ના, અત્યારે જઈ આવી બા.
કોઈ કોઈ કોઈની ઘેરે જઈ આવજો.
અત્યાર નહીં હાન.
બા હાલ અત્યારે જઈ આવી પછી ન મળે કાબા.
જાવ જઈ આવાય, એમાં શું છે. હવે જોજે આ સેવડાની મીઠાઈ. એમ મારી હાથમાં ચમચી નથી રહેતી.
ખાવ તો કાંઈક રે ને, કઈ ખાવું જ નથી.
હા, તીરા થાવ તમારી ત્યાં તો લાટ ખાવો.
પકડ્યો ભાઈ, કલર પકડ્યો.
પકડે જ ન ભાઈ. આને ભાઈ પાણી રેડી ખામાં, તમે પાણી રેડી,
હા.
પાણી કાંઈ ન રેડાય.
તમે છૂટું છૂટું કરીશ તો તમે કહેશો ખાવું છે.
છે ખાંગડા ઓગળી જાય. બસ ને એલા મરસું.
મરચું પણ એડ કર્યું, અડધું ગુજરાતી ને અડધું હિન્દી ને અડધું ગુજરાતી ને અડધું.
હાલો મિત્રો, આપણે જો સેવડો બનીને રેડી તૈયાર થઈ ગયો છે. આપણે એક સાલિયામાં લઈ લીધો છે, આપણે ચમચી લઈ લીધી છે. હવે આપણે આને ટેસ્ટ કરવાનો છે. મારા ભાઈએ તો સેવડો બનાવી નાખ્યો છે મસ્ત, અને મેં આના દાણા પાડી દીધા છે. આપણે હવે આનો ટેસ્ટ લેવાનો છે. પહેલાં જોઈ લઈએ કેવો બન્યો છે કેવો નહીં. આપણે લીંબુ નીસવી દીધું છે એટલે ખાટો મીઠો મસ્ત ન લાગે. એટલે આપણે જોઈએ.
ગરમા ગરમ મજા આવે, એક નંબર ટેસ્ટ છે ભાઈ, ખાટો મીઠો અને સ્વાદિષ્ટ, કાંઈ ન ઘટે. અને અંદર લીલા મરચાં નાખેલા છે, ટમેટું અને થોડુંક મરચું, ભેળવેલું મરચું નાખેલું છે, એટલે તીખો બન્યો છે, એટલે બહુ મજા આવે છે. હા, તો હાલો મિત્રો, હું ખાઈ લઉં અને તમારે ખાવો હોય તો આવજો આપણી ઘરે ઘરે. ડોડા લેતા આવજો પાછા, ડોડા લેતા આવજો, નકર આપણે અહીંયા આવીને લઈ આવીશું, આપણે પોગી જજો. હાલ આપણે ડોડાને સેવડો ખાઈ લઈએ. તો મિત્રો, આપણે ડોડાનો સેવડો ખાઈ લીધો છે અને મજા આવી ગઈ છે, કાંઈ ઘટે નહીં. અને હવે આપણે વિડીયો એટલે સુધી છે, તો આપણે વિડીયો હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો તમને કેવો વિડીયો લાગ્યો તો કોમેન્ટમાં કહેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને નાની સબસ્ક્રાઈબ કરી દેજો, ન કરી હોય તો. બાકી કરી હોય તો આપણે એને કંઈ કહેવામાં આવે જ નહીં. તો હવે મળીશું બીજા વિડીયોમાં. અને તમે કોમેન્ટ કરજો હું કેવા કેવા વિડીયો બનાવું, કેવા નહીં. હા, કોમેન્ટ કરી દેજો કેવો વિડીયો બનાવો છે કેવો નહીં, એટલે એવી રીતે આપણે વિડીયો બનાવી. તો હવે હાલો આપણે વિડીયો હવે કાલ મળીશું. હવે અહીંયા વિડીયો પૂરો કરી છીએ. Bye bye.